જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અત્યારે ઘડિયાળમાં જો 11:45 થઈ ગયા છે. આજે તો છે 11:45 થઈ ગયા ને ત્યારે છે હું નવરી થઈ, કેમ કે બધું કામ હતું. કાલ તો મિત્તલ હતી, રોજ તો હોય તો થોડું ઘણું કરવા લાગે, આજ તો એ વહી ગઈ છે. તો બધું જો સવારે મારા મમ્મી તો સાથ થયું ને તો વયા ગયા, કેમ કે આજે મારે વાડીએ ઠેસર આવવાનું હતું, તો એ સવારના વહેલા જ વાડીએ વયા ગયા હતા. અને અત્યારે જો બધું કામ મેં પતાવી લીધું, રસોઈનું બધું બની ગયું છે. અને હવે હમણાં થોડીક વાર પછી એનું ભાત બાંધી દઉં એટલે આવીને કોઈક ભાત લઈ જાહે એમ. તો અત્યારે જો હવે આજે ઠેસર તો આવે એમ હતું, પણ એકદમ આમ વાતાવરણ થઈ ગયું છે વાદળછાયું, એમ થાય કે વરસાદ આવે. સવારમાં તો એકદમ એમ થતું હતું કે હમણાં છાંટા ખરવા મળશે, પણ વાંધો ન આવ્યો, એટલું રહી ગયું હતી, નકર તો અમારે માંડવી પલળી જતા. તો વાંધો નથી, હવે તો સહેજ સહેજ તડકો નીકળે છે ને પાછું વાદળછાયું વાતાવરણ તો છે જ, હાન થાય તો નીકળી જાય તો સારું. તો હાલો જો હવે ફટાફટ હવે ભાત બાંધી દઉં. જો અત્યારે ઘડિયાળમાં 1:30 થઈ ગયો છે અને પછી હું એ મારું ભાત લઈને વાડીએ જ આવી ગઈ હતી કે બધા હારે જ ખાઈ લઈએ એમને. પછી જો અત્યારે મારા ઠેસર આવી ગયું છે, તો થોડીક વાર પછી જ હવે જો ચાલુ કરી દેવાનું છે, કારણ કે હવે મજૂર જમી લે એટલે ચાલુ કરી દેવાનું છે. જો થોડુંક ટ્રાય કરવા માટે કાઢી હતી ને તેમ તો નીકળવા તો માંડ્યું છે કે ઘારવાળું છે કે નહીં એમ, તો સરસ નીકળી ગયું એટલે એ કે હવે હાલશે, એટલે હવે ચાલુ કરી દેવું છે. કેમ કે અત્યારે તડકો તો ક્યાંય દેખાતો જ નથી, વાતાવરણ એકદમ વાદળછાયું છે અને વાદળા થઈ ગયા છે અને એમ થાય છે કે વરસાદ હમણાં આવશે, એટલે આવશે તો ખરો જ બપોર પછી, પણ અમારે નીકળી જાય તો સારું. એટલે જો હવે ફટાફટ આપણે પણ અહીં વાડીએ આવી ગયા છે, કંઈ થાય આવડશે કંઈ તો કામ કરવા લાગશું, નકર ઘરે વયું જવાનું. તો જો આટલી માંડવી હજી તો નીકળી છે. અને જો આ ઠેસર છે ને એ ઓલું છે કે એમાં ઢગલો નહીં કરવાનો, ડાયરેક્ટ એ જે હાલ આગળ આગળ હાલતું જાય ને એમાં પાથરા નાખી દેવાના, એટલે આપણે એટલું બધું ખોટી ન થવું પડે ને માંડવી ભેગી કરવાના જે મજૂર કે છે ટાઈમ છે આપણે બચે. એટલે જો એવું જ છે આ, એટલે ફટાફટ અત્યારે થઈ જાય તો ફટાફટ હમણાં ચાલુ કરી દઈએ ને એટલે આગળ આગળ હાલ્યું જાય અને બે બાજુ બબે માણસો હોય ને એ પાથરા નાખતા જાય. તો જો મેં હમણાં કીધું એમ કે આપણે થોડું ઘણું કામ કંઈ આવડશે તો કરવા લાગશું, નકર ઘરે વયું જવાનું. જો પાથરા ફેરવવાના છે ને તો હું ટ્રાય કરું છું, મારી રીતે ફરે કે નહીં એમ, કારણ કે સવારના તો ઘારવાળા હતા એટલે સહેજ સહેજ આમ ફરી જાય તો તપી જાય, કારણ કે આખી ચાલુ કરે ને તો નીચે ભીનું હોય તો ભીનું ન નીકળે. તો ફેરવવાના છે ને તો ફટાફટ હું કહું હાલ હું ફેરવવા લાગુ જ આવડે તો. પહેલી ટ્રાય છે ખેતરનું કામ કરવાની, કારણ કે ખેતરમાં મારે ક્યારે કરવાનું ન હોય, મને પહેલાં આવડતું નહીં અને કોઈ દી મેં કર્યું નથી, ઘરનું કરું ખેતરનું ન કરવાનું હોય. તો આજે મજૂરે ઓછા હતા, પાથરા ફેરવવાના ને એવા, તો હું ટ્રાય કરીએ, આપણે બધાને મદદ કરીએ કે થાય કે નહીં એમ. ચાલો ફટાફટ અમે પાથરા ફેરવી નાખીએ.
જો આ થ્રેસરમાં ડાયરેક્ટ પાથરા જ નાખી દેવાના છે કે ભેગા નથી કરવાના, ડાયરેક્ટ જ જો બધા પાથરા નાખે છે. અને જો અહીં સાઈડમાં માંડવી પણ નીકળી જાય છે અને ભૂકો પણ આમાં આમાં જ ભરાતો જાય છે માંડવીને બેય. તો જ્યાં પાછળના ભાગમાં જો અહીંયા ભૂકો ભરાય છે કે આખું ભૂકાનું ભરાઈ જાય એટલે આપણે થલઈ આવવાનું. એટલે ઓલા જેમ ઘઉંનું ઓલું કટર આવે છે ને એવી રીતે જ આનું કામકાજ બધું છે અને આપણે ફટાફટ થઈ જાય ને આપણો ટાઈમે બચે અને ટાઈમે નવરા થઈ જાય. તો જો અત્યારે ઘડિયાળમાં 6:30 થઈ ગયા છે અને મારા મીસુબેન સ્કૂલેથી આવી ગયા. આવીને સીધી કાલની મને કહી ગઈ હતી કે મારે મહેંદી કરાવી છે. જો મહેંદી કરાવવા વહી ગઈ કા હે ધરાર મહેંદી કરાવવા વહી ગઈ અને મને કે હું કહું ઊભી રે, હું રસોઈ કરી લઉં ને પછી ભેગી આવીશ, તો કે નહીં. અને અત્યારે હું કહું રવિવાર હોય ત્યારે કરાય, થોડીક વાર હાટું નહીં. અત્યારે હમણાં 2 કલાકમાં તો એ વીખી નાખશે કા? હવે કલાક નહીં થાય, હવે 1.5 કલાક મહેંદી રાખે તો હમણાં મહેંદી વીખવી જોઈએ, તો કે નહીં, મારે મહેંદી કરવી જ છે. એટલે ધરાર જો એકલી વહી ગઈ. પછી અહીં બાજુમાં મહેંદી કરશે ને બહુ સરસ કરે છે કા મીસુબેન? તમારા મીસુબેનને ન્યા જ કરાવી હતી. જો એની પાસે મહેંદી કરાવવા ગઈ સરસ મજાની. અત્યારે મહેંદી બધાને બતાવી.
જો, મેં કેવી સરસ મજાની મહેંદી કરી છે, જો.
હા, જો અમારી મીસુબેનની મહેંદી કા, કારણ કે આમાં રહી જઈએ. જો અમારી મીસુબેન હવે સરસ મજાની મહેંદી મૂકી આવ્યા છે કા મીસુબેન? આમ ઊંધા કર્યા જ. બસ, જો સરસ મજાની મહેંદી મૂકી આવી હવે કા. એને મને કહ્યું નહીં કે મને મહેંદી તો બહુ ગમે, પણ સ્કૂલે તો કરવાની નહીં, નવરાત્રીમાં કંઈ કહે નહીં, એટલે બેન કરી આવ્યા કા.
હા હા. અને મારી મહેંદી કેવી લાગી તમને એ કોમેન્ટમાં જણાવજો.
હા.
અને જો મારી મહેંદી કેવી મારા હિના દીદીએ મને કરી દીધી હો.
હા, હિના દીદીએ કરી દીધી કા?
હા, જો. જય માતાજી. આજે નવરાત્રીનો પાંચમો દિવસ છે ને જો અમે છૂટા વાળ રાખ્યા, નવા કંગન પહેરી લીધા. જો પછી આજે કેસરી સાડી પહેરવાની હતી તો મેં કેસરી સાડી પહેરી લીધી. અને જો મારી માથાની હેરસ્ટાઈલ.
જો મીસુબેન આજે કેસરી ચોલી પહેરવાની હતી કા મીસુબેન? અને પાછળ જો સરસ મજાની હેરસ્ટાઈલ વાળી દીધી છે કા? ચોટલી ચોટલી વાળી અને સરસ મજાની હેરસ્ટાઈલ મીસુબેનને વાળી દીધી છે. અને હવે મીસુબેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે કા?
હા, અને જો મેં મહેંદી કરી.
હા, મહેંદી જો કરીને થોડીક વારમાં તરત વીખી નાખી કા?
ના રે ના.
તો કઈ વીખી?
અત્યારે આગળ હજી
હા, તો સાંજે કરીએ ને તો આખો દિવસ રાખવાની હોય, પણ એને તો ધરાર અત્યારે જ કરવી હતી કા, એટલે 2 કલાક રાખીને રાખીને જો તો એટલી બધી કંઈ આવી નથી કે આમ બતાવી તો હરખી. હા, તો હવે એવી છે, સવાર થાય ઘાટી થઈ જાય તો ભલે મીસુબેનની મહેંદી કા મીસુબેન?
ના.
તો ઘાટી નહીં થાય તો શું કરે?
ઘાટી નહીં થાય તો હું તને મારી.
હા.
હવે હું હાલો, હવે હું જાઉં છું ગરબા લેવા. હાલો તમે બધા હાલો મારા ગરબા જોવા. અને હું કેવી લાગુ છું તે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલને હજી લગન સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો હું ગરબી જોવા માટે તૈયાર થઈ ગઈ છું અને હમણાં ગરબી જોવા જઈને પછી અમારી નાની છોકરીઓ બધી રાસ લઈ ગયા ને પછી છેલ્લે છેલ્લે અમારે મોટાને લેવાના હોય, એટલે જો હું તૈયાર થઈ ગઈ છું ને મારે હમણાં રાસ લેવા જવું છે. ને અમારા મીસુબેન જો પાછા ઘરે આવી ગયા, આવીને સેટ બદલાવ્યો જો.
બધાએ આવા પહેર્યા હતા ને તમે આવા પહેરી લીધા.
અમે કાલે બદલાવ્યો હતો બે.
હા, જો એને કાલ આવા સેટ બધા આપ્યા હતા, તો એને બતાવ્યા હતા જ કે કાલ ત્યાંથી ગરબીમાંથી જ આપ્યા હતા, તો બધા એ સેટ પહેર્યા હતા ને રૂહીએ પહેર્યો હતો ને તો પાછી ઘરે આવી કા, અને મને રૂહીએ પહેર્યો ને એવો જ સેટ પહેરાવી દે ઈ કે. ને બે જો સરસ મજાની તૈયાર થઈ ગયું છે કા?
બુટી આવી હતી એમાં બુટી જો.
અમારે જમવા જવાનું હતું ને ત્યારે કીધું હતું.
મેં ત્યારે મેં મહેંદી કરી હતી હાથમાં, એટલે મારે તો ન જવાય, ખાવું કેમ?
હા, એટલે એને નહોતી ખબર કે આ સેટ પહેરવાનો છે, હે કા? તો બધા એક હરખો પહેર્યો ને રૂહીબેને જોઈને પાછી કેસરી નહોતી ને એટલે એને એવા કલરનું પહેરી લીધું કા?
મિશ્રી ત્યાં આવી હોત ને તો હું ખવડાવી દેત.
તો તો ખવડાવી દેત, મહેંદી કરી હતી તોય. હારું હાલો, હવે બે જો જાઓ ને હવે બે જાય છે રસ લેવા કા? તો હવે જવા દો, હાલો.
તો આજે અમને જો આ કટલેરી મળીને પાઉચ મળ્યો જો.
ત્યાં કટલેરી તો ઊંચી કરી તારી, હે? ચાજે મીસુબેનને એટલી કટલેરી આપી ઇનામમાં કા? મસ્ત મસ્ત, મીસુબેનને મજા આવી ગયા એટલી કટલેરી જોઈને. અને એક પાઉચ આપ્યું કા?
જો અહીંયા પાઉચ.
હા, અને આ પાઉચ આપ્યું. ને હવે મીસુબેન હાલો બહાર થઈ ગયા છે, તો આજે કાઢી નાખો કપડાં કા?
હા.